માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવે મુન્દ્રામાં the Sabarmati report film નિહાળી હતી અને ફિલ્મ જોયા બાદ પ્રતિક્રિયા આપી હતી. તાજેતરમાં the Sabarmati report film release થઈ હતી, જે રાજ્યના મુખ્યમંત્રીએ નિહાળી હતી અને ગુજરાતમાં ટેક્સ ફ્રી જાહેર કરી હતી. માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવે મુન્દ્રામાં શક્તિનગર મધ્યે આવેલ આરાધ્ય નોવા થિયેટરમાં ફિલ્મ નિહાળી હતી. આ વેળાએ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામ ગઢવી, સુધરાઈના કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, શહેરી યુવા ભાજપ પ્રમુખ કરણ મહેતા તેમજ વિવિધ પાંખના હોદ્દેદારો, સુધરાઈના કાઉન્સિલરોએ આ ફિલ્મ નિહાળી હતી.
સત્યનો હંમેશા વિજય થતો હોય છે. સાબરમતી રિપોર્ટ જે વર્ષો પહેલાં જે સાબરમતી એક્સપ્રેસના S6ની જે ઘટના છે, એ ઘટના બાદ જે પ્રકારે ડીપ ફેક મીડિયા અને ખોટા લોકોએ જે પ્રકારે ગુજરાતને બદનામ કરવાનો અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમને અને સમગ્ર ટીમને જે રીતે વગોવવાનો એક પ્રયાસ કર્યો, એનું સત્ય સામે આવ્યું છે. આ એકતા કપૂર ફિલ્મ પ્રોડક્શન દ્વારા ભગવાન રામને નજર સમક્ષ રાખી અને સત્ય વાત લોકો સમક્ષ રજૂ કરી છે, જેનાથી નવી પેઢીને સાચી વાતની ખબર પડી છે અને જે જૂની પેઢી છે એમને પણ સાચી વાતની ખબર પડી છે. એટલે હું આ સત્યને સ્વીકારું છું. આપના માધ્યમથી હું દર્શક મિત્રોને કહું છું કે આપ પણ આ સાબરમતી રિપોર્ટ પિક્ચર જોજો. મિત્રો, વિચાર કરો કે એક ખોટા નેરેટિવ્સને અને એક ખોટી વાતને સાચી સાબિત કરવા માટે કેટલો સમય લાગ્યો અને હજી આ સંઘર્ષ ચાલે છે. માટે હું આ પ્રોડક્શનને આવકારું છું અને લોકોને પણ ખાસ વિનંતી કરું છું કે આ સત્ય જોવા માટે તમે આવો. આજે મુન્દ્રા શહેર ભારતીય જનતા પાર્ટીની ટીમ અને તાલુકાના ટીમના કાર્યકર્તાઓ સૌ સાથે મળીને અહીંયા મુન્દ્રાની અંદર આ સાબરમતી ફિલ્મ નિહાળવાના છીએ. સાથે મળીને તમે પણ બધા આવો, આ સત્યને ઉજાગર કરવા માટેની જે પિક્ચર બની છે એને જોઈ અને સાચી વાતને આપણે સમજીએ.